સુરતમાં આહિર સમાજ દ્વારા યોજાયેલ બત્રીસમાં સમૂહલગ્ન સમારોહમાં એકસો ને ચોરાણું નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમયે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરત શહેરના ગોડાદરા ખાતે સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત બત્રીસમાં સમૂહ લગ્ન સમારોહમાં સહભાગી થઈ એકસો ચોરાણું નવ યુગલોને આશીર્વચન આપ્યા હતા. જળશક્તિ મંત્રીએ પ્રભુતામાં પગલાં પાડનારા નવ દંપતીઓ લગ્ન જીવનમાં એકબીજાનો સહારો બની એકબીજાના સુખે સુખી થઈને સધિયારો આપી જીવન ઉજળું બનાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે સમૂહ લગ્નના પવિત્ર આયોજનની શરૂઆત સૌરાષ્ટ્રની ધરતી પરથી થઈ છે, જે આજે વટવૃક્ષ બની છે. આહિર સમાજ હંમેશા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યો છે. સમાજમાં શિક્ષણનું સ્તર સતત વધી રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણે કોરોના કાળ દરમિયાન જોવા મળ્યું હતું. કોરોનાના કપરા સમયને યાદ કરતા તેમણે જણાવ્યું કે આહિર સમાજના તબીબોએ નિસ્વાર્થ ભાવે રાત દિવસ જનતાની સેવા કરી છે, જે ખરેખર વંદનીય છે. વધુમાં મંત્રીએ કહ્યું હતું કે હાલના તણાવપૂર્ણ વાતાવરણમાં માનસિક શાંતિ ખૂબ જરૂરી છે. વિપશ્યના પર ભાર મૂકતા તેમણે કહ્યું કે વિપશ્યના દ્વારા વ્યક્તિની આધ્યાત્મિક શક્તિમાં વધારો થાય છે અને તે જીવનના પડકારોનો મક્કમતાથી સામનો કરી શકે છે. તેમણે દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરી નવ દંપતીઓના સુખી જીવનની કામના કરી હતી. તો આહિર સમાજ સેવા સમિતિ સુરતના પ્રમુખ અને કોર્પોરેટર જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આહિર સમાજમાં સમૂહ લગ્નની આ પરંપરા વર્ષો પહેલા માત્ર સાત લગ્નથી શરૂ થયેલી શૃંખલા આજે બત્રીસમાં સમૂહ લગ્નોત્સવ સુધી પહોંચી છે. આ સફર સમાજની જાગૃતિનું પ્રતીક છે. અત્યાર સુધીમાં સરકારની કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા યોજના હેઠળ સાત કરોડથી વધુની રકમ સમાજની દીકરીઓના ખાતામાં જમા થઈ છે. સમાજના લોકો વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઈને જે નાણાંની બચત થાય તે શિક્ષણ પાછળ ખર્ચ કરવા અનુરોધ કર્યો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં તમિલનાડુના સાંસદ યાદવ, મેયર દક્ષેશ માવાણી, પદ્મશ્રી મથુરભાઈ સવાણી, ધારાસભ્યો, સ્થાયી સમિતિ ચેરમેન રાજનભાઈ પટેલ, મનપાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, વર્ષાબેન, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, અગ્રણી નટુભાઈ ભાટુ, રઘુભાઈ હુંબલ, ભરતભાઈ ડાંગર, ડાયાભાઈ, સમાજ શ્રેષ્ઠીઓ સહિત આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું જીતુભાઈ કાછડ, પ્રમુખ, આહિર સમાજ સેવા સમિતિ, સુરત. આજરોજ સુરત ખાતે આહિર સમાજ દ્વારા બત્રીસમાં સમૂહ લગ્ન સમારોહનું ખૂબ ભવ્ય અને દિવ્ય આયોજન થયું, જેમાં એકસો ને ચોરાણું નવયુગલોએ પ્રભુતામાં પગલાં મળ્યા, જેમને આશીર્વાદ આપવા માટે પૂરા શહેર અને ગુજરાતમાંથી એક લાખ કરતાં વધારે લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. ત્રણસો કરતાં વધારે આગેવાનો કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ સાંગા થી લઈને અનેક મહાનુભાવો આ દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. અમારા માટે ગૌરવની વાત એ છે કે આનો અમારો ભગીરથ પ્રયાસ છે કે આ સમૂહ લગ્નના માધ્યમથી માત્ર સમૂહ લગ્ન પૂરતી આ મર્યાદિત ન રહે, પણ આ સમાજની એકતાનું પ્રતીક બને એના માટેનો અમારો ભગીરથ પ્રયાસ છે. અને એમાં સમાજના મધ્યમ વર્ગને આર્થિક રીતે મજબૂત કરવા માટે પણ આ પ્લેટફોર્મ છે એ સૌથી મોટું પ્લેટફોર્મ છે. અને આને તો મને જણાવતા ગૌરવ થાય છે કે અમારા એક નંબરનો મંડપ કે જે દીકરો અને દીકરી લંડનની અંદર જોબ કરે છે, છતાં આજે સમાજની આ વ્યવસ્થામાં જોડાણા અને આજે ચાલીસથી પચાસ દીકરા દીકરીઓ ડોક્ટર ને એન્જિનિયર છે. ત્યારે હું એમ માનું છું કે આ દીકરીના દીકરા જે લગ્નમાં જોડાણા છે ને, એ એના લગ્નમાં માત્ર જોડાયા એટલા પૂરતું નથી, પણ આવનારા સમયની અંદર યુવા પેઢીને સૌથી મોટો સંદેશો આપે કે જો મધ્યમ વર્ગના પરિવારને મજબૂત કરવું છે તો સમાજની વ્યવસ્થા સાથે જોડાવવું પડશે. અને આજે ખુશી છે આહિર સમાજને આંગણે એકસો ને ચોરાણું નવયુગલો કે જેના સુખી દાંપત્ય જીવન માટે નવી કેડી કંડારી છે, એમના માટે ખૂબ ભવ્ય અને દિવ્યથી આ કાર્યક્રમ આજે સંપન્ન થયો છે. જય દ્વારકા.
જય દ્વારકાધીશ. આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં મારા આહિર સમાજ સેવા સમિતિ આયોજિત આ બત્રીસમો સમૂહ લગ્ન સમારોહનો ખૂબ રૂડો અવસરનું આયોજન થયું છે. આ અવસરમાં એકસો ચોરાણુંથી પણ વધુ યુગલોએ પ્રભુતામાં પગલા માંડી પોતાના જીવનની શરૂઆત કરી છે. ત્યારે વિશેષ ગૌરવની વાત છે કે આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજ એક તાતણે એક સૂત્રમાં બંધાય સમાજના જે મૂલ્યો છે તેનું સ્થાપિત આ મંચ કરે છે. ત્યારે આ પ્રસંગમાં ત્રણસોથી પણ વધારે આગેવાનો, રાજકીય આગેવાનોમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ, કેબિનેટ મંત્રી ભાઈ શ્રી ત્રિકમભાઈ સહિત રાજકીય આગેવાનો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ આ સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા પરિવાર એટલે કે ફાફડા પરિવાર આદરણીય દાનાબાપા શ્રી પરેશભાઈની પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને દ્વારકાધીશને પ્રાર્થના કરું કે આ પરિવાર ખૂબ સમૃદ્ધવાન અને સુખી બને અને આ નવયુગલોને પણ એના સુખી દાંપત્ય જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આ મંચ જ્યારે સફળ બને છે અને એક લાખથી પણ વધારે લોકો જે અહીં ઉપસ્થિત હોય ત્યારે અમારા આહિર સમાજના ચાર હજારથી પણ વધારે સ્વયંસેવકો અને સંસ્થાઓ જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ત્યારે આ તકે પણ આ સમગ્રને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકા. જય દ્વારકાધીશ. આજે સુરતના ગોડાદરા વિસ્તારમાં મારા આહિર સમાજ સેવા સમિતિ આયોજિત બત્રીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં એકસો ચોરાણું નવ યુગલોએ પ્રભુતામાં પગલા માંડી પોતાના નવા જીવનની શરૂઆત કરી છે. આ પ્રસંગે એક લાખથી પણ વધારે મારો આહિર સમાજ ઉપસ્થિત રહી આ નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ મંચ પર આદરણીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ સહિત અનેક રાજકીય આગેવાનો અને સાથે વિશેષ જો હું વાત કરું તો આ સંપૂર્ણ ભોજન ખર્ચના દાતાશ્રી ફાફડા પરિવારને પણ શુભકામનાઓ પાઠવું છું, કારણ કે એમના દાતારી અને ભામાશાના લીધે આજના આવા સફળ કાર્યક્રમો સમાજના થતા હોય છે. ત્યારે ફરી ફરી આ નવયુગલોને તેમના સુખી દાંપત્ય જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ.